સૌ મિત્રોને જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પાંચમી જૂન બે હજાર પચીસ અને ગુરુવારનો દિવસ. અને પંચાંગ કહે છે હસ્ત નક્ષત્ર, કન્યા રાશિનો ચંદ્ર, વૃષભ રાશિનો સૂર્ય, કર્ક લગ્ન છે. અને આ દિવસે અશુભ સમય કયો? તો અશુભ સમય છે સવારે યમઘંટ સવારે પાંચ અને બેતાલીસ મિનિટથી સાત અને ત્રેવીસ મિનિટનો, અને રાહુકાળ મધ્યાહન કાળે બપોરે બે અને સાત મિનિટથી ત્રણ અને સુડતાલીસ મિનિટ સુધી. આ બે અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવા માટે આ સમયને અવોઇડ કરો. કોઈ સારા ચોઘડિયાની અંદર, શુભ મુહૂર્તની અંદર તમે કોઈ શુભ કાર્યની શરૂઆત કરી શકો. દિવસ ઘણો ઉત્તમ છે, ગુરુવારનો દિવસ છે અને અભિજીત મુહૂર્ત, સારું મુહૂર્ત અગિયાર અઠ્ઠાવનથી બાર અને બાવન મિનિટ સુધીનું છે. એમાં કોઈ શુભ કાર્ય તમે શરૂ કરી શકો. તો આજનો ઉપાય આ વિષયમાં હું તમને કહીશ કે વહેલી સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કરતી વખતે અત્તરના પાંચ ટીપા નાહવાના પાણીમાં નાખી દેવાના છે, પછી સ્નાન કરવાનું છે. નંબર બે, તમારે દૂધ અને હળદર, એક ચપટી હળદર તમારા ડાબા હાથમાં મૂકવાની, એમાં બે ટીપા દૂધના મૂકવાના, બેને મિક્સ કરી દેવાનું. મિક્સ કરી અને પોતાના કપાળની અંદર એનું તિલક કરવાનું, પોતાની નાભી પર તિલક કરવાનું. બે જગ્યાએ તિલક કરવાના છે, એક નાભી પર, એક કપાળ, બે આંખોની વચ્ચે મધ્યમાં. આ પહેલું કાર્ય થયું. બીજા કાર્યની અંદર સફેદ કાગળની અંદર સાબુત ગાંઠ, હળદરની સાબુત આખી ગાંઠ એ લેવાની છે. એનું પડીકું વારવાનું અને ઉપરના પોકેટની અંદર ચોવીસ કલાક માટે રાખવાનું છે. બીજા દિવસે તે પડીકું પીપળાના વૃક્ષના મૂળમાં જઈને મૂકી આવવાનું અથવા કોઈ પણ દેવસ્થાનમાં જઈને એ પડીકું મૂકી આવવાનું. ત્રીજું કામ, તમારા ઘરમાં તમારી માતા હોય, પિતા હોય, તેને તમારે વંદન કરવાના છે, તેમને પગે લાગવાનું છે. આ ત્રણ કામ સવારના છે. સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાગભૂષંડી રામાયણનો પાઠ બે અર્પણ કરવાનો છે. રાત્રિના સમયે સૂતા પહેલાં એક મંત્રને મિનિમમ પાંચ વખત બોલવાનો છે. મંત્ર તમને ખબર જ છે, તે છતાં ફરીથી કહું છું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રની ઓછામાં ઓછા પાંચ જપ કરવા. તમારી પાસે સમયની અનુકૂળતા વધારે હોય તો આખી માળા પણ કરી શકો. જેનો જન્મદિવસ પાંચ જૂન બે હજાર પચીસના દિવસે છે, તેમણે યથાશક્તિ ચણાની દાળ લેવાની છે. ચણાની દાળ યથાશક્તિ. એ ચણાની દાળમાં સહેજ ઘી ઉપરથી ઉમેરવાનું છે, સહેજ. અને જો ગાયનું ઘી હોય તો ઉત્તમ. તો ચણાની દાળ અને ઘી બે મિક્સ કરીને ગાયને ખવડાવવાનું છે. તમારી પાસે ગાય ન હોય તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ગાયનું ઘી અને ચણાની દાળ દાનમાં આપવાની છે. જેનું મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ મહાદેવજીના મંદિરે પતિ પત્નીએ જવાનું, ભગવાન શિવ પર અભિષેક કરવાનો છે. અભિષેક કરીને ભગવાન શિવને ગાયના ઘીનું દાન કરવાનું છે. ગાયના ઘીનું દાન એટલે કે ત્યાં જે દીવો પ્રગટ થતો હોય એમાં ઘી દાન કરવાનું છે. બીજું, તે દિવસે પીળા રંગની મીઠાઈ લેવાની, ભગવાનને અર્પણ કરવાની અને તે પીળા રંગની મીઠાઈ નાના બાળકોને પ્રસાદમાં આપવાની છે યથાશક્તિ. સાથે સાથે જે કપલ પતિ પત્નીનો મેરેજ એનિવર્સરીનો દિવસ હોય તેમને તેમની કુળદેવીના મંદિરે જઈને દર્શન કરવા જોઈએ.
આ ઉપાય પાંચ જૂન બે હજાર પચીસ અને ગુરુવારનો છે. આપ લોકો કરશો તો આપના ગ્રહો જે છે તે બેલેન્સ થશે. ફરીથી પણ કહું, આ કોઈ ચમત્કાર નથી. આ ઉપાય જે હું આપી રહ્યો છું તેનાથી તમારા જે ગ્રહો છે એ ગ્રહો બધા જ ધીમે ધીમે બેલેન્સ થશે અને તમારા જીવનમાં સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, રોગ આ બધું જે કંઈ પણ હશે તેમાં તમને રાહત જોવા મળશે. એટલે અંધશ્રદ્ધામાં જવાનું નથી. સાત્વિક શ્રદ્ધા અને વિશ્વાસ ભગવાન ઉપર રાખી અને સતત અને નિયમિત આ ઉપાય તમે કરશો તો તમને વ્યવસ્થિત ફળ મળશે. એવું ઘણી વખત બને છે કે આ પ્રયોગ પાંચ દસ દિવસ કે પંદર દિવસ તમે કરો અને તમને પરિણામ મળવાની શરૂઆત થઈ જાય, અને પરિણામ મળવાની શરૂઆત થઈ જાય એટલે તમે છોડી દો આ પ્રયોગને, તો પાછા તમે જ્યાં હતા ત્યાંના ત્યાં આવીને ઊભા થઈ જાઓ. તો એવું કરવાનું નથી. તમને સામાન્ય સફળતા મળે તે છતાં પણ આ પ્રયોગને તમારે નિરંતર ચાલુ જ રાખવાનો છે. એમ કરતાં કરતાં તમારા ગ્રહો વ્યવસ્થિત બેલેન્સ થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને જે પ્રયોગ જે દિવસનો હોય છે તેની તારીખ લખેલી જ હોય છે, વાર લખેલો હોય છે. જો તમે જોવાનું ભૂલી જાઓ તો તમે ઇન્સ્ટાગ્રામ પરથી, યુટ્યુબ પરથી કે ફેસબુક પરથી આ વિડીયોને લઈને Dushyant pathak નામને સર્ચ કરશો એટલે આ વિડીયો તમને જોવા મળી જશે. તમે આ પ્રયોગ ઉપયોગ તમે કરી શકો છો. ખાસ બે હાથ જોડીને વિનંતી કે મારા આ ઉપાયના વિડીયોને શક્ય હોય એટલો શેર કરો. એનું કારણ એ નથી કે મારે મારી પ્રસિદ્ધિ કરવી છે એટલા માટે, ના, હું આ વિડીયો શેર કરવાનું એટલા માટે કહું છું કે જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જાય અને આવા સામાન્ય ઉપાયથી તે વ્યક્તિ મુશ્કેલીઓમાંથી, દુઃખમાંથી, પીડામાંથી, ચિંતામાંથી બહાર આવે. કોઈ અંધશ્રદ્ધાના માર્ગે ન જતા એક સામાન્ય ઉપાયથી એ માણસ સુખી થાય. મારો બસ માત્ર આટલો ધ્યેય છે. તો આ વિડીયોને બને એટલો તમારા ગ્રુપની અંદર શેર કરો. બસ એ જ પ્રાર્થના સાથે નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.